Audio Jungle.
Utran police station immoral traffic prevention act મુજબના ગુનામાં બે મહિનાથી નાસતા ફરતા આરોપીઓને ઝડપી પાડતી ઉત્રાણ પોલીસ. પોલીસ કમિશનર surat શહેર, સંયુક્ત પોલીસ કમિશનર સેક્ટર ટુ, નાયબ પોલીસ કમિશનર ઝોન પાંચ, મદદનીશ પોલીસ કમિશનર એલ ડિવિઝન સુરતનાઓએ નાસતા ફરતા આરોપીઓને શોધી કાઢવા સૂચના આપી હોય, જે અન્વયે police inspector M Z Patel Utran police સ્ટેશનના માર્ગદર્શન હેઠળ ઉત્રાણ પાર્ટ એ ગુના રજિસ્ટર બે હજાર ચોવીસ the immoral traffic prevention act ત્રણ ચાર પાંચ સાત મુજબ બીએનએસ કલમ બે હજાર ત્રેવીસ એકસો ને ચુમ્માળીસ બે એકસઠ બે તથા ફોરેનર્સ એમેન્ડમેન્ટ બે હજાર ચારની કલમ ચૌદ એ ચૌદ સી મુજબના ગુનામાં કામે આરોપી ઝોનિલ ઉર્ફે જેડી દિલીપભાઈ કેવડિયા પટેલ, વિજય ઉર્ફે કાનો હઠીસિંહ પરમાર કારડિયા રાજપૂતને પકડી પાડવા માટે સર્વેલન્સ સ્કોડના police sub inspector A R Patil police કર્મચારીઓને સૂચના આપી હોય, જેને આધારે બંને આરોપીઓ ગામ સણોસરા, શિહોર, ભાવનગર ખાતે વાડી વિસ્તારમાં છુપાઈને રહેતા હોવાની ખાનગી બાતમી A S I Vipulbhai Gokulbhai, assistant head constable Manojbhai Pravinbhai, assistant head constable Sudhirbhai લાલજીભાઈને મળી, જે બાતમીને આધારે તાત્કાલિક A S I Vipulbhai Gokulbhai, assistant head constable Sudhirbhai Laljibhai, assistant head constable Yuvrajsinh Mohabbat Sangh તથા પોલીસ કોન્સ્ટેબલ મેહુલભાઈ બાબલુભાઈને ટીમ બનાવી પોલીસ તરીકેની ઓળખાણ જાહેર ન થાય તે રીતે ખાનગી રાહે તથા ટેકનિકલ અને સ્થાનિક બાતમીદારો ઊભા કરી સણોસર ગામે કઈ વાડીમાં રોકાયેલ છે જે બાબતે ચોક્કસ ખાતરી કરી બંને આરોપીઓને સણોસરા વાડી વિસ્તારમાંથી પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરી છે. પકડાયેલ આરોપી જોનિલ ઉર્ફે જેડી દિલીપભાઈ કેવડિયા, ઉંમર ચોવીસ, ધંધો હોટેલનો, રહેવાસી મકાન નંબર સોળ, વંદના સોસાયટી, ભીડભંજન સોસાયટીની બાજુમાં, નાના વરાછા, surat. વિજય ઉર્ફે કાનો હઠીસિંહ પરમાર કારડિયા રાજપૂત, ઉંમર ચોવીસ, ધંધો ગેસ્ટ હાઉસ હોટલનો, રહેવાસી હાઈવ્યુ હોટલ, ચોથો માળ, પનવેલ પોઈન્ટ, મોટા વરાછા, surat. સદરુ કામગીરીમાં police inspector M Z Utran police સ્ટેશનની સૂચના હેઠળ police sub inspector A R Patil, A S I Vipulbhai Gokulbhai, assistant head constable Manojbhai Pravinbhai, assistant head constable Sudhirbhai Laljibhai, assistant head constable Yuvrajsinh Mohabbat Sangh અને પોલીસ કોન્સ્ટેબલ મેહુલભાઈ બાબ બાબલુભાઈ નાઓને ટીમ વર્કથી પ્રશંસનીય કામગીરી કરી છે.